હેલો ફ્રેન્ડ્સ, આજે અમે બનાવીશું રીંગણા અને ટમેટાનું શાક. તો કેવી રીતના બનાવીશું આજે અમે તમને તરીકો એનું બતાવીશું. તો કેવી રીતે બનાવીશું એ તમને બતાવીશું અમે. તો બહુ સારું ઓર સરસ બનશે ઓર 10 મિનિટોમાં તો તૈયાર હી થઈ જશે રીંગણા ટમેટાની. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધામાં?
શાક.
તો આજે અમે બનાવીશું રીંગણાનું શાક. તો રીંગણા અને ટમેટાનું બનાવીશું શાક. તો કેવી રીતે બનાવીશું અમે તમને બતાવીશું કે કેવી રીતે. ચાર લીધા છે ટમેટા ઓર એક મોટો રીંગણો લીધો છે ઓર બે હરી મિર્ચ લીધી છે ઓર લસણની કલિયા લીધી છે, 10-12 લીધી છે. તો કેવી રીતના બનાવશું અમે તમને બતાવીશું. તો રીંગણાને આવી રીતે આપણે કટ કરી લઈશું. મોટો રીંગણો લીધો છે એટલે એક એક લીધો છે, નાના હોય તો તમે 4-5 લઈ શકો છો. તો આવી રીતના આપણે કટ કરીશું. તો તમને મોટા મોટા જોઈએ તો તમે મોટા મોટા રીતે કાપી શકો છો. આવી રીતે નાખવાનું મતલબ ખાર થઈ જાય. બે ત્રણ ગ્લાસ આપણે પાણી નાખ્યા અને આવી રીતે કટ કરી લઈશું. તો કઢાઈ ગરમ કરવા રાખીએ ગેસ ઉપર.
રાખી દીધી છે.
તો આમાં અમે તેલ નાખશું 2 ચમચા. તો આવી રીતે 2 ચમચા અમે તેલ નાખ્યા છે. એનામાં નાખશું હવે આ 1 ચમચ રાઈ. તો રાઈ નાખીને 2 3 દાણા આપણે મેથીના નાખશું. તમારે પાસે હરી મેથી હોય તો તમે નાખી શકો છો, તો સારી બને રીંગણાનું ટમેટાનું શાક. તો આવી રીતે આપણે 2-4 દાણા નાખ્યા છે મેથીના. તો એને થોડી ફૂટવા રાખશું. પછી એનામાં નાખશું આપણે જો લસણ મેં લીધી હતી 12-13 કળિયા, તો આવી રીતે નાખી દઈશું. આખું લસણ નાખશું તો સારી સબ્જી બનશે. તમને ન મજા આવે તો તમે કૂટીને નાખી શકો છો. હવે એનામાં આપણે નાખશું 1 ચમચ હિંગ. હિંગ સ્વાદ સારું લાગે ખાવા માટે. તો આપણે એનામાં નાખશું હવે રીંગણા, જો આપણે પાણીમાં પલાળીને રાખ્યા હતા. તો આવી રીતના આપણે એનામાં રીંગણા નાખી દઈશું આપણે કે લસણ થોડું મરૂન થઈ જાય પછી તો એનામાં આપણે નાખી દઈશું રીંગણા. તો આવી રીતે આપણે બનાવીશું શાક તો ઝપાટે બની જશે ઓર સારું બનશે. તો આવી રીતે નાખી દીધા છે રીંગણા. એને આપણે ચમચેથી તો આવી રીતે આપણે હલાવી દીધું છે. એનામાં આપણે નાખશું નમક. તો નમક સબ્જીમાં આવી રીતે નાખશું તો સ્વાદ અનુસાર બનશે. તો તમને જેટલું જોઈએ તમે એટલું નાખી શકો છો. ઓર એના માટે આપણે થોડી દેર નમકને આવી રીતે ચલાવશું. તો થોડી દેર રીંગણાને આવી રીતે ચલાવીને એનામાં આપણે ટમેટા નાખી દઈશું. 2 મેં મરચાં કાપ્યા છે આવી રીતના. તમને જેવી રીતના ભાવે એવી રીતે તમે કાપી શકો છો. રીંગણા અને ટમેટાનું શાક બહુ સારું બનશે. તો આવી રીતે આપણે ચલાવીશું, એને થોડી દેર પકવામાં રાખશું તાકે રસ એનું ટમેટાનું તેલમાં અચ્છી તરહ મિક્સ થઈ જાય. તો આવી રીતે આપણે થોડી દેર રાખશું, 5 મિનિટ તક થોડી દેર રાખશું. એટલે ઢાંકીને રાખશું તો હૈયા બની જશે. તો આપણે ઢાંકી નાખશું. તો રીંગણા અને ટમેટા થાય 5 મિનિટમાં થોડી ઓઇલમાં તેલમાં પકી જાય ત્યાં સુધી આપણે એનો મસાલો બનાવશું. તમે ચાહો તો મિક્સરના ડબ્બામાં પીસી શકો છો, અને ન હોય તો આવી રીતે તમે બનાવી શકો છો. તો આપણે એનામાં 1.5 ચમચ લાલ મિરચાનું પાવડર નાખશું ને અડધું ચમચ આપણે હળદર નાખશું. બધું પીસવું હોય તો તમે એવી રીતે મિક્સરના ડબ્બામાં નાખીને પીસી શકો છો. તો આપણે 2 ચમચ ધનિયા લઈશું પીસેલા ઓર 1 ચમચ આપણે જીરું એનામાં નાખશું. પછી એના આપણે પાણી નાખશું થોડું ને મિક્સ કરશું. તો 2 ચમચ જેટલું આપણે પાણી નાખશું. તો હવે એને ચમચીથી મિક્સ કરશું. અગર તમારી પાસે મિક્સર ન હોય તો આવી રીતે તમે બનાવી શકો છો, ન હોય તો પીસી લેવાનું, તો જલ્દી બની જાય. બધું મસાલો પીસીને તમે એવી રીતે બનાવી શકો છો. તો હવે આવી રીતે આપણું મસાલો તૈયાર થઈ ગયું છે. તો કેવી રીતે બનાવ્યું છે, નથી પતલું થોડું, નથી ગાળું બનાવ્યું, એ મીડિયમ સાઈઝમાં આપણે બનાવ્યું છે, તમે જોઈ શકો છો. તો આવી રીતે આપણે થોડી રાખી દઈશું. તો આપણી 5 મિનિટ થઈ ગઈ છે. તો આવી રીતે આપ જોઈ શકો છો કે કેવી રીતે ટમેટાને રીંગણા ઘરી ગયા છે, ઓઇલમાં તેલમાં ઘરી ગયા છે. આવી રીતે થોડી દેર આપણે ચલાવશું તાકી બધા મિક્સ થઈ જાય એનામાં. તો ટમેટાની રીંગણાની સબ્જી તો શિયાળામાં બહુ સરસ લાગે ખાવા માટે. એનામાં બાજરાનો રોટલો હોય તો બહુ મજા આવે ખાવા માટે. તો આવી રીતે આપણે ચલાવી નાખશું. તમે જોઈ શકો છો આ રીંગણાને ટમેટા બહુ ઓઇલમાં જ સારા પાકી ગયા છે. તો હવે એનામાં આપણે જો મસાલો બનાવ્યો છે એ આપણે નાખી દઈશું. તો મસાલા પાણીમાં ઓઇલ તેલમાં જ આપણે ભોગવશું, કારણ કે તો એનામાં જો સારું બને તેલમાં થોડી દેર ભોગીને પછી એનામાં આપણે પાણી નાખશું. તો આવી રીતે તેલમાં આપણે મસાલોને પછી તરસ ભોગી દઈશું. મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવવું, આમ રાખવું નથી, તો આવી રીતે આપણે ચલાવીશું. તમે જોઈ શકો છો આ સબ્જી બહુ ખાવામાં તમને મજા આવશે, રીંગણા ટમેટાની સબ્જી તમને સરસ લાગે તો મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી રીતે તમે જોઈ શકો છો આ એવી રીતે બની છે. હવે એનામાં આપણે પાણી નાખશું થોડું. તો આવી રીતે આપણે એક ગ્લાસ મેં પાણી લીધું છે, એનામાં આપણે પાણી નાખશું. જો તમને જો ઘણું જ આવું જોઈએ તો તમે પાણી ન નાખશો, થોડું પાણી નાખીને તમે એવી રીતે બનાવી શકો છો. અગર તમને ચાવલ માટે ખાવું હોય, ચોખા માટે, તો તમે થોડું પાણી નાખીને રસવાળું બનાવી શકો છો. તો અમે રસવાળું બનાવશું, થોડું રસ જ પકશે, ઘણું નહીં, થોડું રસ બનાવીશું. તો અમે થોડી આપણે ઢાંકી લઈશું તાકી સારું પકી જાય એનામાં પાણીમાંથી. તો હવે એને ઢાંકીને આપણે રાખી દઈશું. તો ઢાંકીને આપણે એને 3 મિનિટ પાકવામાં રાખશું. 3 મિનિટ સુધી આપણે એને ઢાંકીને રાખશું. પછી તમને અમે બતાવીશું કેવી રીતના સબ્જી તૈયાર થઈ ગઈ છે. 10 મિનિટમાં તૈયાર થઈ જાય સબ્જી. તો આપણે 3 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે કેવી રીતના થોડુંક આપણે રસ રાખ્યું છે, ઘણું બધું નથી રાખ્યું. આપણે જેટલું જોઈએ એ પ્રમાણે આપણે ગ્લાસે નાખ્યું છે પાણીનું. તો તમે જોઈ શકો છો ગાળો રસ બન્યું છે. એમાં આપણે નાખશું હરા ધનિયા, જો મેં ધોઈને રાખ્યા છે. તમે જોઈ શકો છો બહુ સારું બની ગયું છે ઓર 10 મિનિટમાં તો તૈયાર થઈ ગયો છે. તો કેવી રીતના તૈયાર બનાવ્યું શાક અમે તમે જોઈ શકો છો. તો તમને મારો રીંગણા ટમેટાનું શાક સારું લાગવું હોય તો મારા વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.